નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ફતેપુરામાં અતિભારે વરસાદને કારણે ફતેપુરા તાલુકાના ગામોમાં અનેક જગ્યાએ કાચા ઘરો ધરાશાયી થયા. સમગ્ર દાહોદ જિલ્લામાં પડેલા અતિભારે વરસાદથી ફતેપુરા તાલુકામાં અનેક જગ્યાએ વરસાદના પાણી ભરાયા, નદી નાળા છલકાયા, તળાવો ભરાયા. જોરદાર ઝાપટા સાથે પડેલા વરસાદથી ખેડૂતોના ઊભા પાકોને પણ નુકસાન થયેલું જાણવા મળી રહ્યું છે. ઘણી જગ્યા મકાઈનો ઊભો પાક પડી જતા મકાઈનો પાક નિષ્ફળ જશે તેવી ખેડૂતોમાં લોકચર્ચાઓ થવા માંડી છે. અતિશય ભારે વરસાદથી નદીઓમાં ભારે પૂર આવવાથી ફતેપુરાના અનેક ગામોમાં રોડ તૂટી જવા પામ્યા છે અને નદી પરના પુલિયા પણ તૂટી ગયા છે. ફતેપુરાના અનેક ગામોમાં કાચા તેમજ પાકા ઘરો જમીનદોસ્ત ધરાશાયી થયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે ફતેપુરા તાલુકા પંચાયત દ્વારા તાત્કાલિક સર્વે કરી સહાય આપવામાં આવે છે કે નહીં તે જોવાનું રહ્યું. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.
આ વરસાદને કારણે પારકી મગનભાઈ નાથાભાઈનો જ્યારે મકાન હે, આ મકાન આટલું જ નહીં પણ આ જગ્યા પર આટલો જ્યારે એનું નુકસાન થયું, સાથે બે બાજુના દરવાજાને નુકસાન થવા માટે તૈયાર હે. તો અમે આ વિડીયો મોકલીએ હે તો તલાટીશ્રી અને ગ્રામ સેવકને પણ મોકલી આપશો.
આપનું નામ?
નામ બોલો.
પારગી ભરતભાઈ લાલાભાઈ પારગી, તળગામ ફળિયું,
ગામ?
બરોબર.
ઉઘસ.
કેટલા દિવસથી મકાન પડી ગયું?
આ ફૂલ વરસાદ આવ્યો તે દિવસ પડ્યું.
તે દિવસ પડ્યું. કંઈ બીજું કંઈ નુકસાન થયું ખરું?
નુકસાન તો થયું.
કોઈ દબાયું એવું જ નહીં થયું ને?
ના, નથી.
કોઈને જાણ કરી?
ના, તલાટીને જાણ કરી હતી પણ મોબાઈલ સ્વિચ ઓફ આવે.
કોનો તલાટી છે?
હમ.